હાલો બધાને જય માતાજી. અને આપણે તડકાના કેરી ખાવા બેસી ગયા છે. જો મીઠું લીધું છે, મરચું લીધું છે અને જો કેરી સુધાર નાખી છે. અને હવે તો બધાને મોઢામાં પાણી આવી ગયું છે. સારું, બધા કેરી ખાવા. તો આપણે જો શરૂઆત કરી દેવી કેરીની. આપણે જો આટલી કેરી ખાવાની છે, એક આવડી ખાટી ખાવાની છે, કેસર કેરી હોય ને ખાટી છે, એ ખાવાની છે ને એક આ ખાવાની છે. હાલો, તે આજનું કામકાજ તમને બતાવું. જો આજ આપણે જો જીરું સાળવી છે, જો જીરું સાળવાનું ચાલુ જ છે અને સવારના જીરું સાળવી છે. આજ જો આ કાંધો હતો ને સારું કરવી છે. અને જો આવું કંઈક સાળી સાળીને આવું દાખલો કાઢ્યું છે. અને આમાં જો હજી જીરું બતાવે છે, આને જો અલગ પાડવું પડશે. જે આમાં જીરું છે ઉપડામાં ઉપડામાં ભરીને કંઈક હવે સાળવું પડશે એટલે સારું થઈ જાય બે. અને આમાં છે જો ઝીણું ઝીણું જીરું છે, બે નાનો દાણો છે, કાંધાનો હોય ને બે ઝીણું ઝીણું છે. અને બીજું તો આપણે જો તાર કરીને ઠેલિયું ભરવાળી છે. આપણે હવે કાંધું સારું થઈ ગયું છે, થોડુંક દાખલું થોડુંક સારું કરવાનું બાકી છે, તો સારું કરી નાખી. હાલો, તે આપણે બનાવી છીએ કુડલા. તો કુડલા બનાવવાની શરૂઆત કરી દેવી. જો ચણા લોટ, મરચું, મીઠું અને થોડા ફૂલ સોડા નાખ્યા છે અને લીંબુ નાખવાનું છે. અને હવે નાખી દેવી આપણે જીરું.
આજ જો આજ કાંઈ કામ નથી ને, આજ બેઠા બેઠા તો નવરી આ કાંકનું કાંક ધંધો કર્યા રાખે.
અજમા નાખી દેવી થોડાક.
હમ અજમન બસ બસ મળી નાખવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આપણે આજ બ્લોગમાં બહુ મોડા મોડા આવ્યા હાંજકના. સવારની તો આ બ્લોગમાં હતી જ, હું તો હાંજકનો જ આવ્યો છું. આજ હું તો જીરો સારું કરતો ને, એટલે કીધું આજ ફોનને અડવો જ નહીં. એટલે જીરામાં જે સોંટ્યો ને તે બધું જીરું જો કાંક સાળવાનું તો સાળી નાખ્યું, ઉપણું હતું ઉપણી નાખ્યું, બધું કમ્પ્લીટ કરી વાળ્યું. એ બે ચાર ઠેલીને જો બાસકા આ બાજુ ફિટ કરી વાળ્યા છે.
તો આ બે ચાર બાસકા થઈ ગયા ને અત્યારે ખાવા ફ્રી થઈ ગયા. એટલે એ તો આવું કોઈ કુડલાનું આદર્યું છે, બહુ આનું મોટું ભડાકા મારે, બહુ એને ખાવું ખાવું બધું થાય. તો જો મળે બનાવવા. તો હાલો બની જાય એટલે તમને બતાવું.
લીંબુ રસ કાઢ દે ને.
કાઢે વાળે હવે દબીને કાઢ લેવાની, એમાં કાંઈ રસ કાઢવામાં કાંઈ હોય નહીં.
હમ તમે હેલ્પ કરો તો સ્વાદ કઈ અલગ આવે ને.
ના ના, મારે નથી હેલ્પ કરવી. ખાવું તારે ને મારે હેલ્પ કરવી. હું જરીક સાખી જ તે.
બે બે કુડલા સાયકી ખાલી કા
હમ તો આ બધું જો મસ્ત મજાના કુડલા બનીને તૈયાર છે. એક એક તો જો લોઢીમ છે, એ કાંઈ તૈયાર છે. ટેસ્ટ કરવી, ટેસ્ટ કરી કેવો છે.
આવડો
દેખાવમાં તો સારો લાગે છે. સરસ છે, સરસ.
બટેકા નાખીને બનાવીએ આપણે.
હું નાખીને
બટેકા હોય ને નાખીને ખમણીને બટેકા નાખ્યા એવી રીતના બનાવ્યા.
બટેટામાં કોઈ કુડલા કુડલામાં કોઈ બટેટું નાખે?
કેવા થાય પણ નાના સરસ થાય.
ઠેક, ટેસ્ટ કર્યો એને ટ્રાય મારી બટેટું નાખીને.
હમ
હવે આ કયો કોઈ લાગે છે થારા. હાલે બનાવી નાખ્યો, બનાવી નાખ. દાદા હું એક આટો મારતો બારો. આપણે જરીક બહાર આટો મારવી. અમારા આ ભાઈને જો ભીં પડે છે, આશરીમાં ગીરી ગયા છે. જોઈ બહાર શું છે. આપણે જો બહાર આટા મારવી છે. કૂતરા હતા થોડાક ધોળાયા ધોળાયા બે ચાર, એની બાજુ આવ્યા હતા તે જો મને બોલાવા આવ્યો હતો. કૂતરા અત્યારે ભાગી ગયા. ને આપણે જો આંબામાં મસ્ત મજાની જો કેરી થઈ ગઈ મોટી મોટી. આ તો હજી થોડીક નાની છે, બાકી આમ તો ઘણી જગ્યાએ મોટી હોતન થઈ ગઈ છે. ને આ બાજુ જો આંબા વર્યા, જો આંબામાં કેરી કેટલી જો. ખાલી આ એક ડોકું તમે જોવો એનું. અહીંથી થોડુંક આપણે થોડુંક ઝૂમ ઇન કરવી. જો એ ડાળ કેટલી ભરી છે. તો એ બધી મસ્ત મજાની જો કેરી થઈ ગઈ છે. જો આ આંબામાં એટલી છે, અને આની જેટલી અહીંયા જો મોટી મોટી કેરી છે, બધા મોટી મોટી થઈ ગઈ છે, મોટી મોટી.
તો આવી બધી જો કેરી થઈ ગયું છે અને ખરે છે એટલી કેરી આવી છે, એટલી ખરે છે એટલી. તો શું કરવું હવે ખરે? આપણે જો અત્યારે બહાર આંટા મારવી છે, કુડલા થઈ જાય એટલે હમણાં જઈ ખાઈ લઈએ. મસ્ત મજાના જો કુડલા બનીને થઈ ગયા છે તૈયાર. તો હવે ખાઈ નાખી, ભૂખ લાગી છે કા. ગાઈઝ, અત્યારે આપણે પગ્યા છે બીજી વાડીએ, કેમ કે તાત્કાલિક હલર આવ્યું છે. જે તો હલર પગ્યું નથી, આપણે એને પહેલાં પગ્યા છે. હલર આવ્યું આવે તો સીણા કાઢવાના આપણે બાકી હતા, તો ફટાફટ સીણા કાઢી નાખવી, જઈ ખળે. તો ફાઇનલી જો સીણા નીકળી ગયા છે હલરમાં અને અત્યારે પાછું જવાનું છે આપણે બીજી વાડીએ, જે આપણે રહેવી ત્યાં. તો ફટાફટ નીકળીએ અને અંધારું થઈ ગયું છે.